નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના મોટી બાંડીબારમાં કલેક્ટરની આકસ્મિક મુલાકાત. મુખ્યમંત્રીના વહીવટી કાર્યક્ષમતા અને નાગરિકલક્ષી સેવાઓના વિતરણને સુનિશ્ચિત કરવાના હેતુસર આજે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મોટી બાંડીબાર ગામની મુલાકાતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં દાહોદ કલેક્ટર તેમજ લીમખેડા તાલુકામાંથી પ્રાંત અધિકારી શ્રી અને મામલતદાર હાજર રહ્યા હતા અને આરોગ્ય વિભાગમાંથી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને તાલુકા હેલ્થ ઓફિસર તથા આરોગ્યના તમામ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ કલેક્ટર શ્રી દ્વારા પ્રાથમિક શાળાની મુલાકાત લેવામાં આવી, જેમાં બાળકોને મળતું મધ્યાહન ભોજનનો પણ ટેસ્ટ કર્યો અને પ્રાથમિક શાળામાં સામાજિક સંસ્થાઓ દ્વારા આરો પ્લાન્ટ આપવામાં આવ્યા છે, પણ બિનઉપયોગી નજરે પડતા કલેક્ટર શ્રી દ્વારા ટકોર કરવામાં આવી હતી. ત્યારબાદ સુગમ પ્રાથમિક શાળા તેમજ આંગણવાડી અને બાંડીબારમાં ચાલતી સસ્તા અનાજની દુકાનની મુલાકાત કરી લોકોના અભિપ્રાય પણ લીધા અને બાંડીબાર આરોગ્ય કેન્દ્ર પણ મુલાકાત લીધી હતી અને બાંડીબારમાં ગામના લોકો દ્વારા જે રજૂઆત કરવામાં આવી તેમાં મુખ્ય સરકારી જમીન ઉપર દબાણનો મુખ્ય મુદ્દો રહ્યો, જે પણ લીમખેડા પ્રાંત દ્વારા જલ્દી દબાણ ખુલ્લું કરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી.
આજે માનનીય મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ આખા Gujarat માં બધા જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓ અને કલેક્ટરશ્રીઓ દ્વારા એક એક ગામની મુલાકાત લઈને જુદા જુદા પ્રકારની જો સુવિધાઓ છે ગામડામાં એની ચકાસણી કરવામાં આવી છે. આ હું અહીંયા સવારે આવીને મારી સાથે આખા ડિસ્ટ્રિક્ટના એડમિનિસ્ટ્રેશનની ટીમ સાથે આવીને આ બાંડીબાર જો છે એમાં પીએચસીની પણ મુલાકાત લેવામાં આવી, હેલ્થ વિષયક જો સુવિધાઓ છે એની પણ ચકાસણી કરવામાં આવી, લોકોના જો અભિભાવો છે એ પણ લેવામાં આવ્યા કે એમને સેટિસ્ફેક્શન છે કે નહીં. એની સાથે સાથે એફપીએસ દુકાનની પણ મુલાકાત કરવામાં આવી હતી, એમાં પણ જથ્થાનું વિતરણ બરાબર થાય છે કે નહીં, જથ્થા પૂરતા પ્રમાણમાં મળે છે કે નહીં એની પણ ચકાસણી કરવામાં આવી. આંગણવાડીમાં જઈને ધાત્રી માતાઓ, સગર્ભા બહેનો, કિશોરીઓ અને છ મહિનાથી લઈને છ છ વર્ષ સુધીના બાળકો જો છે એમના બાબતે જો પણ સુવિધાઓ આપવામાં આવી રહી છે એ બધાને મળી રહી છે કે નહીં એને પૂરતી ચકાસણી કરવામાં આવી છે. તેમજ સ્કૂલોમાં જઈને શિક્ષણની ગુણવત્તા, વિદ્યાર્થીઓની હાજરી તેમજ એમને જો મધ્યાહન ભોજન મળે છે એની ગુણવત્તા ચકાસણી કરવામાં આવી છે. તો મોટાભાગે કામગીરી સારી રીતે થઈ રહી છે અને એને વધારે સારી રીતે કરવા માટે આખા વહીવટીતંત્ર જો છે એ ભવિષ્યમાં કામગીરી કરશે.
સાહેબ, ગામમાંથી કોઈ રજૂઆત?
રજૂઆતો જુદા જુદા પ્રકારની મળી છે. કોઈ રોડ રસ્તાની રજૂઆત હોય, કોઈને મતલબ કોઈ ફળિયામાં જવા માટે રસ્તા નહીં હોય તો એ પણ લોકલ સ્થાનિક લોકોના મદદથી એ સોર્ટ આઉટ કરવા માટે પ્રયત્ન કર્યા છે. કોઈ દબાણો હોય તો એ નિકાલ કરવા માટે ટીડીઓ અને મામલતદારશ્રીને સૂચના આપવામાં આવેલી છે.